નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના હસ્તે યાત્રા સુરત ખાતે આવતા અમરોલી વિસ્તારના આંબેડકર સમાજ દ્વારા અસ્થિ કળશ યાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના ધુલિયામાંથી નીકળેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અસ્થિ કળશ યાત્રા સુરત ખાતે આવતા અમરોલી વિસ્તારના સમસ્ત આંબેડકર સમાજ અને સમાજના તમામ સંગઠનોના કાર્યકરો અને તમામ બુથ સમાજના પદાધિકારીઓ દ્વારા અસ્થિ કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અમરોલી વિસ્તારમાં આંબેડકર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
દિલીપભાઈ કે સિરસાટ. આજે સમસ્ત આંબેડકરી સમાજ, ભારતીય બુદ્ધ મહાસભા સુરત શહેર અને ગુજરાતના અંતર્ગત અસ્થિ કલશ યાત્રા સંકલ્પ ભૂમિ ખાતે જઈ રહી છે અને બાબા સાહેબ આંબેડકરજી જ્યારે બરોડામાં તેમને માનસિક રીતે, માનવતાવાદી રીતે જે હેરાન કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી તેમને ત્યાંથી રિઝાઇન આપીને, તેમને ત્યાંથી ઘર ખાલી કરાવીને પાછા ગયા હતા, તે સમયે જ સંકલ્પ ભૂમિથી તેમને સંકલ્પ કરેલો અને સુરત જતા એમને સુરતમાં રોકાણ કરેલું. એવી જ રીતે બાબા સાહેબ અહીંથી ગયા હતા તે વખતે તેમને રોકાણ કરેલું ને ત્યાંથી જ અમારે સંદેશ ભૂમિથી બાબા સાહેબ આંબેડકરની અસ્થિ લઈને જે સંકલ્પ ભૂમિ જઈ રહી છે, તો આજે પણ એવો જ યોગાનુયોગ બન્યું છે કે સુરતમાં જ એમને સૈયદપુરા ખાતે યોગાનુયોગ આ અસ્થિનું ત્યાં લોકોને દર્શન માટે લઈ ગયા હતા ને એ જ ભાગરૂપે આજે આજ અસ્થિ કલશ વડોદરા ખાતે સંકલ્પ ભૂમિ ખાતે જઈ રહ્યું છે. તો તમામ લોકોને એટલી જ વિનંતી છે કે બાબા સાહેબે જે સંકલ્પ કરેલો છે અને 23 સપ્ટેમ્બરે બાબા સાહેબ આંબેડકરે જે સંકલ્પ કરેલો, એવો જ સંકલ્પ આપણે પણ કરવો જોઈએ અને આવનારા સમયમાં આપણે તમામ લોકોએ એકજૂટ થઈને તમામ ગટોને તિલાંજલિ આપીને સમાજની એકતા માટે બધા એકરૂપ થવું જોઈએ. એ જ સાચી અસ્થિ કલશની સાચી શ્રદ્ધાંજલિ હશે. એ જ સાથે જય ભીમ, જય ભારત, જય ગુજરાત.
बाबा साहब ने अस्थि कलश यात्रा जो धुलिया से चल के कल 21 तारीख से सूरत में घूम रही है, उसका स्वागत के लिए हम लोग अमरोली विस्तार में कार्यक्रम रखे थे और कल का ये अस्थि कलश यात्रा बड़ौदा संकल्प भूमि पहुँचेगी और जहाँ पर बाबा साहब ने जो संकल्प लिए थे, वो टाइम के ज़माने में उनको रहने के लिए घर नहीं मिला था और ऑफिस में काम करने के लिए ऐसा प्रतीत होता है कि उस समय क्या रहा होगा बाबा साहब का ऊपर, वो चीज़ हमको बार बार याद करने का होता है और अपने समाज को ये जागरूक होने का दिन है कि हमारे बाबा साहब ने कितना संघर्ष करके हमको यहाँ तक पहुँचाया। कहीं न कहीं आज भी वो चीज़ अभी भी जाहिर है कि हम कहाँ जहाँ रहते हैं वहाँ आज़ाद से नहीं रह पाते हैं। हम लोग कुछ भी कहें कि हम बाबा साहब के अनुयायी हैं, हम ऐसे हैं, हम ऐसे हैं, बाबा साहब के जो बताए हुए रास्ते पर हम न चल के भटक रहे हैं तो।
કેમેરામેન હિમાંશુ સાથે રાજેન્દ્ર ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.